Krishna Cooking શોમાં તમારું સ્વાગત કરું છું. આજે હું સરસ મજાના લસણિયા પીઝા લઈને આવી છું. અત્યારે શિયાળો ચાલી રહ્યો છે, તો તમે પણ આ રીતે જરૂરથી બનાવજો. તો અહીંયા ઝીણા સમારેલા લીલા મરચાં, ઝીણું સમારેલું કેપ્સિકમ અને ઝીણા સમારેલા કાંદા, અહીંયા લીલું લીલા કાંદા, લીલું લસણ અને લીલા ધાણા, બધી વસ્તુને મેં ઝીણું સમારી દીધું છે. તો આ બાજુ મારો કેમેરો સાઈડમાં થઈ ગયો હતો, મને ખ્યાલ નહીં હતો કે મારી પ્લેટ સાઈડ પર થઈ ગઈ છે, એટલા માટે. તો અહીંયા મેં ચાટ મસાલો નાખ્યો છે અડધી ચમચી અને એક પેકેટ ચીલી ફ્લેક્સ અને ચપટી ઓરેગાનો અને ગાર્લિક બટર. તો જો ગાર્લિક બટર ના હોય તો તમે બટરની અંદર જ ગાર્લિક સાતડીને તેને સોફ્ટ કરીને મિક્સ કરીને નાખી શકો છો. તો તમે આ રીતે પીઝા બનાવશો તો ખરેખર વારંવાર બનાવશો, બહુ જ ટેસ્ટી એવા બન્યા હતા. તો આની અંદર મેં મીઠું નથી નાખ્યું અને તે બટરની અંદર મીઠું હોય જ છે અને ચાટ મસાલામાં પણ મીઠું હોય છે, એટલા માટે મેં અહીંયા મીઠું નથી નાખ્યું. પછી અહીંયા પીઝાના રોટલા ઉપર આપણે તેની પર અડધી ચમચી ટોમેટો કેચઅપ અને અડધી ચમચી પીઝા પાસ્તા સોસ આવે તે નાખ્યો છે. બંને વસ્તુને મિક્સ કરીને આ રીતે રોટલા પર સ્પ્રેડ કરી દેવાનું છે. અને જે સ્ટફિંગ બનાવ્યું હતું આપણે કાંદા લસણનું, તેને આપણે સ્પ્રેડ કરી દઈશું બરાબર. શું તમે આ રીતે કોઈ દિવસ પીઝા બનાવે છે? ના બનાવે તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો અને ખરેખર આ રીતે જરૂરથી બનાવીને ખાજો. અત્યારે શિયાળાની સિઝન ચાલી રહી છે, બધી વસ્તુ તમને મળી જશે. પછી સ્ટફિંગ પાથર્યા પછી તેની ઉપર ટામેટાની સ્લાઇસ મૂકીશું, પછી તેની પર પનીરની સ્લાઇસ મૂકીશું, પછી તેની પર બે ચીઝ ક્યુબ છીણી લઈશું. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. તો તમે કોઈ દિવસ આ રીતે પીઝા નહીં બનાવે તો જરૂરથી બનાવજો. તો તમને ટામેટાં ના ભાવે તો કાંદાની સ્લાઇસ પણ મૂકી શકો છો. આપણે કાંદા ઝીણા સમારી નાખ્યા છે એટલા માટે અહીંયા મેં ટામેટાની સ્લાઇસ મૂકી છે. પછી તેની પર ચાટ મસાલો અને ચીલી ફ્લેક્સ નાખી દેવાનો છે. પછી નોનસ્ટિક પેન પર બટર લગાવી દેવાનું છે અને એકદમ ધીમા તાપે તેને થવા દેવાનું છે. જો તમારી પાસે ઓવન હોય તો ઓવનમાં કરી દેવું, પણ મને અહીંયા ક્રિસ્પી પીઝા ભાવે છે એટલા માટે મેં અહીંયા નોનસ્ટિક પેનમાં મૂકીને તેને બનાવી લીધા છે. ચીઝ મેલ્ટ થઈ જાય પછી તેને ખોલીને ચેક કરી લેવાનું. તો આપણે સરસ મજાના એકદમ લસણિયા પીઝા સરસ મજાના ટેસ્ટી તૈયાર.